અધધધ ભ્રષ્ટાચાર. સમારકામના ત્રીજા જ દિવસે ખુનવાડ માઇનોર કેનાલ તૂટી. 15 ફૂટનું ભંગાણ જોવા મળ્યું. ગુણવત્તા સામે ઊભા થયા હજારો સવાલ. ભાટપુર ટીંબા વચ્ચે કેનાલ રિપેરિંગ ફેલ થતા 3 દિવસમાં જ મોટું ભંગાણ જોવા મળ્યું હતું. અને શું કહેવાય, વિકાસ કે ભ્રષ્ટાચાર? નબળી મરામતનો ભંડાફોડ થયો છે. ભાટપુર ટીંબા વચ્ચે કેનાલમાં 15 ફૂટનું ગાબડું થયું છે. વિકાસના નામે ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. સંખેડાના ભાટપુર ટીંબા વચ્ચે 3 દિવસમાં જ કેનાલ મરામત ફેલ થયું છે. 15 ફૂટનું ભંગાણ થયું છે. સિંચાઈ વિભાગની બેદરકારી સામે આવી. રિપેરિંગના ત્રીજા જ દિવસે કેનાલ તૂટી ગઈ. સંખેડા તાલુકામાં સિંચાઈ વ્યવસ્થા ખોરવાઈ. ભાટપુર ટીંબા વચ્ચે ખુનવાડ માઇનોર કેનાલમાં ભંગાણ. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર.
ખુનવાડ માઇનોર જે અત્યારે કામ રિપેરિંગ થઈ ગયેલું, એ તૈયારીના હાલમાં જ તૂટી ગયું છે. તો કેવો ભ્રષ્ટાચાર કર્યો હશે, કેવો માલ બનાવ્યો હશે, કેવી ક્વોલિટીનો અધિકારીઓએ કેવો પાસ કર્યો હશે એ ખબર નહીં, પણ જે લગભગ તૂટી ગયો છે, બરાબર. મારું નામ હરિવર્ધનભાઈ શંકરભાઈ પટેલ, ટીંબા.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।